માળિયા હાટીનામાં તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થયું. આ યાત્રામાં વિદ્યાર્થીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા. યાત્રા જ્યારે મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ત્યારે દેશભક્તિના સૂત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા. વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ દેશભક્તિમય બન્યું. યાત્રા રેલવે સ્ટેશનથી શરૂ થઈ મહારાણા પ્રતાપસિંહજી ચોક ખાતે પૂર્ણ થઈ. ધારાસભ્ય ભગવાનજીભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા, જૂનાગઢ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન દિલીપસિંહ સિસોદિયા, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ કાનજી યાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા, મામલતદાર કે કે વાળા, તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા, પી આઈ એમ એન કાતરિયા, તાલુકાના અધિકારીઓ, પોલીસ સ્ટાફ, શિક્ષકો અને શાળાના વિદ્યાર્થીઓ સહિત જોડાયા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.